શ્રાવણ માસના પવિત્ર અવસરે ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય છે. આ જ પ્રકારે સતત 13મા વર્ષે 5000 કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા તેમજ પાર્થેશ્વર શિવલિંગની પૂજાના આયોજન સાથે સાથે મહિલાઓ દ્વારા ક્યારેય કાવડ યાત્રા ન થઈ હોય એના કરતાં પણ વિશેષ કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સિદ્ધકુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડના પાણી લઈને 5000થી પણ વધારે મહિલાઓએ કાવડ યાત્રા કરી હતી. ત્યારબાદ આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત પહોંચીને સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં અને રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં 5000 જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અંકલેશ્વર ખાતે રૂપિયા 637.90 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કર્યું. આ અંતર્ગત રૂપિયા 586.2 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 51.28 કરોડના ખર્ચે નવનિર્મિત વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓને વિકાસની ભેટ મળી. જે અંતર્ગત શિક્ષણ વિભાગના રૂપિયા 18.29 કરોડના ખર્ચે 17 જેટલા કામો હાથ ધરાશે. આમાં રૂપિયા 4.82 કરોડના 8 કામનું ખાતમુહૂર્ત અને રૂપિયા 13.47 કરોડના 9 કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટમાં નવી શાળાઓ અને વર્ગખંડોનું નિર્માણ સામેલ છે. કચ્છના ભચાઉ તાલુકામાં વોંધથી રામદેવપીર તરફ જતા નેશનલ હાઈવે પર સોમવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગાંધીધામ તરફથી આવતું કન્ટેનર ટ્રેલર અચાનક નિયંત્રણ ગુમાવતા બે બ્રિજની વચ્ચે ખાલી જગ્યા પર દિવાલ તોડી લટકી પડ્યું. અકસ્માતની ગંભીરતા આવી હતી કે કન્ટેનર ડિવાઈડર પર ચઢી ગયું હતું અને બ્રિજ વચ્ચે લટકતું રહી ગયું. આ ઘટનામાં સદભાગ્યે ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ થયો છે. ભરની આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી અનિર્ણિત છે અને એ વિષયો પર સરકારના જુદા જુદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવા છતાં ઉકેલાયા નથી. એના પગલે આજે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગણવાડીમાં કામ કરતી 2500 મહિલાઓએ હાથમાં બેનરો લઈને પોતાના પ્રશ્નોને વાચા આપવા વિશાળ આક્રોશ રેલી કાઢી હતી. બાદમાં સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે સમાપન સભા યોજી હતી. એક પ્રતિનિધિ મંડળ દ્વારા મહિલા બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શ્રાવણ માસનો આજે બીજો સોમવાર છે, ત્યારે સમગ્ર જૂનાગઢમાં ભક્તિભાવની છલકાતી અનુભૂતિ વચ્ચે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરે આજે વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભજન, શરણાઈના મધુર સૂર અને ઢોલના ધુમ્મસના તાલ વચ્ચે ભગવાન શંકરના ઉમાપતિ સ્વરૂપે થઈ રહેલી આરાધનાએ સમગ્ર વાતાવરણમાં દિવ્યતા ભરી દીધી હતી. આજે બીજો સોમવાર હોય વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ ભગવાનના દર્શન કરવા માટે કતાર લગાવી હતી. મંદિરમાં ઘંટ અને શરણાઈના અવાજ સાથે ગુંજતા મંત્રો અને અભિષેક સાથે ભક્તોએ ભાવભીના સ્ત્રોતો ઉચ્ચાર્યા હતા. પૂજારીઓ દ્વારા રુદ્રાભિષેક, મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિઓ પૂરી ભાવનાથી કરવામાં આવી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા. પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર એટલે શિવ ભક્તો માટે એક અનોખી આસ્થાનો દિવસ. આજે વહેલી સવારથી જ ગુજરાતભરના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હોય છે. બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદથી મંદિરોનું વાતાવરણ જાણે ભક્તિમય બની ગયું હતું. શ્રાવણના આ પવિત્ર દિવસે ભક્તો શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા છે. આજે ભક્તો માટે માત્ર પૂજા અર્ચના જ નહીં, પરંતુ એક ઉત્સવ જેવો માહોલ છે. ઘણા ભક્તો પગપાળા ચાલીને દર્શનાર્થે પહોંચ્યા છે. શ્રાવણના બીજા સોમવારે મહાદેવના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે અને પોતાના જીવનને સફળ બનાવી રહ્યા છે. ગાંધીનગર જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ તાબાના અધિકારીઓને પેટ્રોલિંગ કરી પરિણામલક્ષી કાર્યવાહી કરવા આદેશ આપ્યા છે. આ આદેશ અનુસાર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ દિવાનસિંહ વાળાની અલગ અલગ ટીમો જિલ્લામાં પેટ્રોલિંગ કરી રહી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે મુલસાણા ગામના પાટિયાથી સાણંદ તરફ જતા હાઈવે પર એક અકસ્માતગ્રસ્ત સફેદ કલરની કિયા ગાડી પડેલી છે. ગુજરાતમાં શિક્ષણના વ્યાપને કારણે એક દલિત વિદ્યાર્થીએ પોતાનો જીવ જોખમમાં મૂકવાનો પ્રયાસ કર્યો છે. અમદાવાદના કાંકરિયા ખાતે આવેલી ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટીમાં બીસીએનો અભ્યાસ કરતા વિદ્યાર્થીએ ફી ભરવા માટે યુનિવર્સિટીના વારંવારના દબાણથી કંટાળીને ફિનાઇલ પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના વિરોધમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓએ યુનિવર્સિટી સામે ઉગ્ર પ્રદર્શન કર્યું હતું. જૂનાગઢ શહેરના રાજકારણમાં એક વખત ફરી કોંગ્રેસે નવો શ્વાસ લેવાનું શરૂ કર્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા જ શહેરમાં સંગઠન મજબૂત કરવાનું કામ કોંગ્રેસે હાથ ધર્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નક્કર માર્ગદર્શન હેઠળ સંગઠન સૃજન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જૂનાગઢ શહેર માટે ખાસ કરીને 2 દિવસીય સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં વોર્ડ પ્રમુખોની પસંદગી અને કાર્યકર્તાઓના સંકલનનું કામ દ્રઢતાથી હાથ ધરવામાં આવ્યું છે.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના એક ગામની પ્રાથમિક શાળામાં લંપટ શિક્ષક પ્રિતેશ દ્વારા ચાર વિદ્યાર્થીની સાથે થયેલા શારીરિક અડપલાની ઘટના બહાર આવતા શિક્ષણ જગતમાં હડકંપ મચી ગયો છે. આજે ચાઇલ્ડ વેલફેર કમિટીની ટીમ પ્રાથમિક શાળામાં પહોંચી છે અને આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગે પણ આ મામલે તપાસ શરૂ કરી છે અને શિક્ષક દોષિત માલુમ પડશે તો સસ્પેન્સ સુધીની કાર્યવાહી કરવામાં આવશે.